મારે સાણા ખડકવા છે. સાણા ખડકવાનું કામ પાછું અટાણ ચાલુ કર્યું. મમ્મી હવારે તો નાખ્યા હતા કેટલા, દસ પંદર ટકા હવા નાખ્યા નતા. અમારે વિરમભાઈ ને દક્ષા ભાભીને સોરી કેવું પડશે. એને દિલથી સોરી એ કહી દઉં કે ભાઈ અલવી લેજો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો નવ વાગવા આવ્યા ને છે ને ગાયને રોટલી દઈ દઉં ને આ તુલસી હાટું છે ને આજ ખોળનો બટકો લઈ આવી, કેમ કે રોટલી રોટલા તો છે ને એ ખાતી જ નથી. આજ ખોળના બટકાને ટ્રાય કરું. પેલા છે ને આને આપણે રોટલી દઈ દઈએ. હાલ હવે એને તુલસીને આપણે ખોળના બટકાની ટ્રાય કરીએ. બેઠી સારામથી. તુલસી, આ હાલશે હાલશે, ઊભી રે ઊભી રે, બે બટકા કરતા ચાર. હાલ જો આમ હોય આમ હોય. જો રોટલી રોટલો ભાવતો નથી, આજ ખોળનું બટકું લઈ આવી છે ના હાટ. તમે પૂગ્યા પૂગ્યા તમે? હે હા, એ ખોળનો બટકો ખાઈશ દેવો તારે તાલે.
ઊભી થઈને લગાડે નાન કર
ઓલી બાજુ તો વહી જા, ફરીને વહી જા ઓલી બાજુ, દાદી બાજુ વહી જા. જા
આન કરાવીને દઈ દે.
ખોડ થાય કે આમે મારે મોટું થઈને ખાવાનું જ છે.
હા, ઈ ભાવે જો.
શિવન રોટલી રોટલો નથી ભાવતો એને, ખોડ ભાઈ બોલે ભાઈ બોલ. હમ તને ખબર પડી ગઈ કે હું અહીં આવી? એટલે આવી તો હે, એટલે આવી. તો અમારે કાનો ભાઈ આવી ગયા છે. આજ છે ને સાહ નાખવાના છે ને મમ્મી, સાહ નાખવાની છે ને આજ.
હા, હવે શાક નાખશે.
એ હવે કાનો ભાઈ આવ્યા, પપ્પાને બે હમણાં ઊભા છે. કાનો ભાઈ ટેપ વગાડવાનું શોખીન ને
તે બગડ શોખીન છો.
હવે હાર ચાલુ હોય.
હા,
અટાણે ટ્રેક્ટર બંધ હતું તો ટેપ ચાલુ હતો. કાલે તમે ઓલી ઢગલિયું નતા ઓલા કરતા ઓલી ઠુંબડાવની કઈ ટેપ ચાલુ હતું ને એમાં ઓલા હિન્દી ગીત કઈ કઈ એવા વાગે ને કે આને આને છે ને તાન ચડી જતું તું સીવું ને.
હાલ હવે હાલ. ઈરિયા વાં આવ્યા ઓલી બાજુ. હાલ. હા, નથી કઈ નિકિતા નથી આવી હશે. નિકિતા નથી આવી કઈ? તું નિકિતાની વાટ જોતી હતી? હે, નિકિતા નથી આવી. તો જો ફર્યું વાર લીધું, પછી ખીચડી વઘારી, ચા બનાવ્યો, શિરામણ કરી લીધું, શિવને ચા દૂધ પીવરાવી દીધું ને હવે ઈ અંદર રમશે, રમાડતી જાય ને હંજવારી પોતાના અંદર કરી લઉં, પછી એને પાણે પાણીનો ઓલો હવા વાળો એનો ટપ છે એ ભર દઈ તી એમાં નાઈ નાઈ કરશે. બરાબર બરાબર. તો જય શ્રી કૃષ્ણ કર્યા બધા નામાં. આમ જો તો હર હર મહાદેવ. હાલ પૂછ જોઈએ.
આ પાટલી કામ આ વાટી આખી ગઈ.
હાલ પૂછ, તું પૂછ, હું કામ પૂછું? હાલ હું પૂછ.
અમારો વિડીયો મૂકી દે.
અહીંયા હા તી શિવ પૂછવા આવી કે નિકિતા નથી આવી?
નિકિતા આજ નતા આવી સીધું. અમારે તો આજ સાહ નાખવાના છે, આજ નિકિતા નતા આવી.
નિકિતા નથી આવી.
કેને શિવ?
આપણા કાનો ભાઈ પૂગી ગયા જો સાહ નાખવા. અહીંયા વામણી હાલ, તું તો અહીંયા વામણી હાલ.
કોઈ વાંધો નહીં. કેટલા છે? કીડીયું ખાય બારોબાર મૂકી દે. હે, બારોબાર મૂકી દેજો.
તો નારિયેળ વધારે લીધા અને જો કાનો ભાઈ ને પપ્પા આવે છે ને ગયા ઓલે શેડાથી સાહ નાખવાનું ચાલુ કરવાનું છે ને. હાલ તારે મને નારિયેળ ખાવું ને કાઢ દઉં? હે જય જય. હાલો મારે તો ખાવું, લાવો લાવો.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. આજ તો થોડુંક આ નવું કામ ઉપાડીએ ધીરે ધીરે. વરસાદ એ કેસ કે આવશે વીસ તારીખ ટુકડો, તો મેં કીધું બે ટકા અઠાણે નાખી દઈએ, પછી બપોર પછી નાખશું પાછું.
બપોર પછી હાવ નેવરા હોય, આખાઈ નાખવાય તો બપોર પછી નખાઈ.
હા, બપોર પછી તો નખાઈ જાય.
ભૂકો, સાણા ને બર્તન ત્રણ વસ્તુ હાસવાની છે.
હા, પછી ઉપાધિ નહીં,
પણ સાણા ને ભૂકો પેલા હાસવી લે, બર્તન તો પછી.
બર્તન તો ઉપાધિ ન હોય.
હમ હે
તૂટી જાય કેનું છે?
દઈ દે દાદીને. કેનું છે? મારું છે. તે ભલે ને દાદી અડે, ભલે ના તૂટી જાય.
વાહ રે વાહ, અમે અડીએ તો તૂટી જાય, તું અડે તો કઈ ન થાય કા?
વીડિયો ઉતારવો હોય ત્યાં જોઈએ.
હા તો
વીડિયો ઉતારવો ન જોઈએ, ટાઈમ લેસ મૂકવો ને તો જ જોઈએ. તો સાડા દસ થયા ને જો શિવું શું કરે, ઠામ કાઢ્યા તો ઠામ વિસરવા બેસી ગઈ. પેલા મારે પેલી પોતા કર્યા, પોતાને ડોલે જ હું ભરીને આવી તો મને કે હાલી કે પોતા કરવા લાગુ ઈ કે. મેં કીધું ના ના, એ કઈ ધંધો નથી કરવો. તો કે મને કે ઝટ ઝટ થઈ જાય ઈ કે. તે પગથિયા હવે પોતે પોતા કરીને પછી અહીં ઠામ કાઢ્યા તો ઠામ વિસરવા મારી મોર બેસી ગઈ. જોઈ લે. હાલો એ કઈ ધંધી નથી કરવા. હાલો લે, એ આમાં શું કઈ ખબર છે કે હાલો ઠામ વિસરવા. આપણે ઓલું કઈ બનાવતા હોય ખાવા પીવાનું કેતા હોય ને તો એ કે હાલો કે ઠામ વિસરવા.
હા, શિવ ઉઠકે
શિવ ઉઠ કે ને હું જાઉં છું. આકડી મમ્મી છે ને વા એ કે હાલી કે શિવને કે આપણે દાદી દીકરી એક ચક્કર મારી આવીએ. તી ગઈ નહીં, પેલા ન ગઈ, પછી થોડેક સુધી ગઈ પણ પાછી આવતી રહી. મેં કીધું કાં આવતી રહી? તો કઈ કે મારે નતું જાવું. પછી દાદી સેટ હમણાં પૂગી ગયા,
મારી મોજ થઈ ગઈ, પાછી ભાગી ગયા, હવે ઘેર જવું.
તી પાછી આવતી રહી ને મને આવીને કે મારે પાછું જાવું. તી થોડેક સુધી એકલી એકલી આયલી ને મને કે હવે કે મારે નથી જાવું, કે તું હાલ. તી હું સેટ ત્યાં સુધી આવી તો આપણે હજી ત્યાં ઊભા હતા તો આપણે મોર થઈ કે હવે તડકો લાગ્યો હાલી કે ઈ એમાં અળિયાપટ્ટીમાંથી જ નેવરા નથી થવા દેતી. જો જો હમણાં એ હાલે એ કઈ ધંધી નથી કરવા. એટલા ઠામ છે તે તું આમાં કેને બોલાવે ઠામ વિસરવા? કોઈ આવે ઠામ વિસરવા? કઈ કોઈ આવે? તું ખાવા બોલાવતી હોય તો ફરી કેવાય કે હાલો, આમ કેવાય કામ કરવા કામ કરવા હાલો. હે તો શિવું નાવાનું પાણી ભરાઈ ગયું. શિવું આવી નાવા? આવી છે નાવા કે નથી આવી? જો કેટલો ભર્યો આજ. આજ થોડોક અધૂરો છે શિવ, થોડોક અધૂરો છે.
હાલ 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 હાલ, ઢુબુક કર, ઢુબુક કર. હા, પેલા ઢુબુક કર, પછી આ ડોલ મૂકતી. પેલા એકવાર ઢુબુક કર લે. જતા જા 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 જા. આખી થઈને તો એમાં આઠક ડોયલું હમાય, પણ મેં સો ડોયલું જ નાખીશ પાણીની. હાલ કર ઢુબુક, તને આવડે? હે, કેમ કરે છે ઢુબુક? કેમ કર? ઉડ્યું નહીં પાણી હજી, ઉડ્યું નહીં પાણી. ઢુબુક થા તો પાણી ઉડે. એ એ એ એ જોજો. હા, બસ ટાઢી ટાઢી થઈ જાય, થઈ જાય ને. છપ છપ કરજો, છપ છપ. ધોઈ નાખો મોઢું ને હાથું ને. મંડો ધોવા ના મંડો ગ્લાસ તો નથી જતો તો ઢુબુક જ કરવું તારે. કરજો એકવાર ઊભી થઈ. એ જોજો, ઘડીક થાહે તો આગળ પાણી થોડુંક રહે ને, આખું પાણી ઉડાડ દે. ચાર વાગ્યા ને હવે છે ને જો અમારે સાણા ખડકવા છે. સાણા ખડકવાનું કામ પાછું અટાણ ચાલુ કર્યું. મમ્મી સવારે તો નાખ્યા હતા કેટલા, દસ પંદર ટકા હવા નાખ્યા નતા એટલા નાખ્યા હતા. તે હવે છે ને અટાણે પાછું ચાલુ કરી દઈ હતી, એટલે સાણા છે ને ખડકાઈ જાય. એમ તો ઘણાય છે, ઓલી બાજુ સુધી સેટ છે. તે અટાણે જો આખા ઉઘાડ નાખ્યા. હવે શું કરસ તું? શું કરે છે એવું? છાણા નીચે નાખે, તગારા ખાલી કરવા લાગે. દાદીને તગારા ખાલી કરવા લાગે કા? તો એટલો ઢગલો ખડકાઈ ગયો, હજી ખબર નહીં કેટલા કોઈ. મમ્મી અહીં દેતા જઈશ ને સીવું હેઠા નાખતી જાય ને હું ખડકતી જાઉં, બરાબર? તને મજા આવે? ગરમી નથી થતી જોતા? હે, કામ ઠી જા દે, કર કર, પૂગી જવું જોઈએ ઉપર. એ ન પૂગ્યો, ન પૂગ્યો. આ રેવા દે, રેવા દે, એ રેવા દે, રેવા દે. તો અમારે સાણા ખડકવાનું કામ છે ને જો પૂરું થયું ને હવે હાથ પગ ધોઈ લીધા, ગરમી ચડી ગઈ હતી. એવડો ઢગલો થઈ ગયો, એવડો. હવે નિરાત. સીવું સીવું રહી રહીને આવી હતી, તગારામાંથી હેઠા ઠલવતી જતી હતી ને હું ખડકતી જતી હતી. સાણાની હબાવ ગરમી થઈ નથી, સાણાની વધારે થાય ગરમી.
પાછું વધારે થાય.
હાથ પગ ધોઈએ. મમ્મી માથું ઓરાવતા હતા ને છે ને હવે આમાં આજ બે વાગ્યાની કોમેન્ટના જવાબ દેતી હતી, ચાર વાગ્યા એટલે અમારી એનિવર્સરી ભાવેશભાઈનો બર્થડે હતો, તે બધાએ બર્થડે વિશ કર્યા ને એનિવર્સરી વિશ કરીને ટોટલી વે તે દુનિયાની કોમેન્ટ હતી હતી.
હમ
આજ બે કલાક કોમેન્ટના જવાબ દીધા તો અહીંયા ખતમ થયા, તે એમાં ને એમાં ચાર વાગી ગયા.
હમ
ને હવે છે ને અમારે વિરમભાઈ ને દક્ષા ભાભીને સોરી કેવું પડશે. એને સોરી કહું કેમ કે એમાં એવું છે કે સોળ પંદર તારીખે ભાવેશભાઈનો બર્થડે હતો ને અમારી એનિવર્સરી હતી, તો એની તો વિડીયોમાં વિશ એના વિડીયોમાં વિશ કર્યું અમને, ભાવેશભાઈને બર્થડે વિશ કર્યો, મને ને કરણને એનિવર્સરી વિશ કરી.
હા
પણ એ સોળ તારીખે બીજે જ દીએ એની એનિવર્સરી હતી, મેરેજ એનિવર્સરી.
હા
તો મેં એને ફોન બે વાર કર્યો, એને એનિવર્સરી વિશ કરી દીધી. તારે અહીંયા બેહું હમ વાં વહી છે ને દાદી પાસે. પણ છે ને વિડીયોમાં વિશ કરતા ભૂલાઈ ગયું, એટલે આ બધાયની સામે વિશ કરતા ભૂલાઈ ગયું. તું પડવાની છે, હું ઊભી થઈ જવાય. તો એમાં એવું થયું કે વિડીયોમાં વિશ કરતા ભૂલાઈ ગયું, એને કરી દીધી. સવારે ફોન કર્યો તો, કાલ બપોરે કર્યો તો, પણ વિડીયોમાં વિશ કરતા ભૂલાઈ ગયું. એટલે જો ઘણી વાર એવું થતું હોય ને કે તમે કોઈ એનિવર્સરી વિશ કરવાનું કયો, બર્થડે વિશ કરવાનું કયો, તો હું કહું ને કે હું કોમેન્ટ ના જવાબ દઉં તો યાદ હોય, પછી ભૂલાઈ જાય. તો આ ઘરનું જ ભૂલાઈ ગયું,
ઘરનું જ ભૂલાઈ ગયું.
ઘરનું જ ભૂલાઈ ગયું વિડીયોમાં વિશ કરતા.
પણ ન્યા કઈ સડા ભાઈ?
જો ભારોટ માથે સાયકલ ચડાવી એવાથી જ આખો દી નેવરા ન થાય. તું અહીંયા કઈ એને ચડાવવાની હોય, હેઠી રાખ.
હા, એઠે ફેરવવાની હોય.
તેવું છે. એટલે મેં કીધું હવે આજ કરી દઉં. આજ સત્તર તારીખ થઈ ગઈ, એક દી મોડું થઈ ગયું દક્ષા ભાભીને ને વિરમભાઈને, તો દિલથી સોરી તમને. ને આજ હવે કરી દઉં કે ભાઈ ભાભી તમને મેરેજ એનિવર્સરીને ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા ને હેપી મેરેજ એનિવર્સરી મારા તરફથી ને મારી આખી ફેમિલી તરફથી.
હા, ભૂલાઈ ગયું તું કે ને,
ભૂલાઈ ગયું તું, એવું થયું. એટલે આમાં એવું થાય ને એ સંગીતાબેનનો બર્થડે હતો સોળ તારીખે.
ભૂલાઈ ગયું.
કાયમી આપણે કોમેન્ટ કરે, વિડીયો જોવે આપણા. તો સંગીતાબેન તમને એક દી લેટ પણ લેટ, હવે ભાઈની ને ભાભીની હારે તમને જન્મદિવસની જાજી બધી શુભકામનાઓ. ને આજ છે ને સત્તર તારીખે રોશનીબેનની મેરેજ એનિવર્સરી છે, પણ એને ખાલી એમ કીધું કે અમારી મેરેજ એનિવર્સરી છે, પણ નામ નથી કીધા, એટલે આઈડીમાં રોશનીબેનનું નામ છે, તો રોશનીબેનને કરી દે કે રોશનીબેન તમને હેપી મેરેજ એનિવર્સરી અમારા તરફથી જાજી બધી
શુભકામના.
શુભકામનાઓ. એટલે એવું છે, અમારે ઘરનું ભૂલાઈ જતું હોય તો તો પછી એવું થાય ને, આમાં એક તો ન હોય કે ને મમ્મી
હા, એક તો ન હોય. હા,
હેલા રાખે, પણ એને જો કે મેં ટાઈમે તો વિશ કરી દઉં, એને બધાને ખબર જ છે કે કિરણને બધું યાદ જ હોય, પણ આ વિડીયોમાં છે ને ટૂંકમાં ભૂલાઈ ગયું હતું, એટલે મેં કીધું હવે વિડીયોમાં આજ કરી દઉં ને એને દિલથી સોરી એ કહી દઉં કે ભાઈ અલવી લેજો, પણ એ તો છે દિલના મોટા છે એ અમારું.
હાલ્યા રાખ. ભૂલાઈ. હે,
કેમ કઈ
તું ઉઠ હવે ન્યા.
ઊભા થઈ જાઓ એટલે એને ભારત માથે ગાડી ગાડી કરવી એમ.
હા,
જોઈ લ્યો આજી એલી આમ તો સાડા તો ખડકીને બધાય આપણે આવ્યા, એટલે એમ તો ન કહેવાય કે અમે બે આવ્યું, તું એ હતી એ તું ના કે ના ના મારી દાદી પાસે જોયું જાવ. હાલો હું દાદીને દીકો થઈ જાઉં. ના ના જો જો હમણાં મમ્મી, હાલો હું દાદીને દીકો થઈ જાઉં. હાલો દાદીને દીકો થઈ જાઉં. હવે હો આવે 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 દાદીને દીકો દાદીને દીકો થઈ જાઉં.
તું એને બે
કા બેહવા દે ઈચ કે હાલ બેહવા દે. ના મારે નથી આવું. ના રે ના, ના રે ના, ન્યા પવન આવે,
આઈ નથી આવતો. આ અસલ આવે, અમે ત્યાં બેઠા.
ન્યા પવન આવે.
ક્યાં પવન આવે? ન્યા પવન આવે કા? ન્યા નો આવે, અહીંયા જ આવે અસલ.
વાહ એ જો ને હું પટાવી લઈ. જો જો ધંધીના નથી કરવા મારે, ધંધીના નથી કરવા. એ એને એ કપડા આજ પહેરાવ્યા ને જાજા દઈએ તો મને કે આપણે બેન મેચિંગ મેચિંગ કેમ કહેતી હતી.
એમાં કાકો આવે.
અહીંયા મામણી અહીંયા પેલા તું મને કેમ પટાવે હરખું કે હાલ. એમ નહીં મેચિંગ તો થઈ ગયું. આમ જો મારે આમ જો તું મને કેમ પટાવી લેતી હોય એમ પટાવી લે ને પછી વાલું વાલું કર લે ને. ઓહો જોતા જોતા પણ હવે હેતાય પડશે હેતાય પડશે. કાં માર દીકો રોટલા ઘડે હે? રોટલા ઘડે? ઓહો બોલાય બધાને રોટલા ખાવા બોલાય તારા હાથના. કઈ જોહે બીજું મીઠું ને કાંઈ ને તાવડી ને બધું મૂકી જવાય હે? ખાલી પાણી લઈને રોટલા ઘડે? જો તો ખરી પાછું એટલે રોટલા ઘડતા હોય ને હાથ બોરી એમ બોરે છે તઈ.
હાલો રોટલા ખાવા શિવના હાથના. આકડી જો હવે સનસેટ થઈ જાહે. બી આથમવા જ આવ્યો છે સુરજ દાદા. આમાં જે હોય પણ છે ને બહુ દેખાય નહીં, કેમ કે અમારે રાત્રે આડી આવી જાય ને. હવે હું શિવું જઈએ સોલી નિકિતા આવી, નિકિતા કઈ રાડું પડે ને આ કે હું જાઉં નહીં. દાદીએ કીધું કે હાલી કે હું તને લઈ જાઉં, તો કે ના, ઈ કે ઈ વાથી રાડું પાડે છે. ઈ એને પપ્પા પાસે ઈ ઘેર નથી આવતી, આની આને જ જાતી. હું આયલી તો આયલી કા ને ભાવેશભાઈ આવીને સીધા ટ્રેક્ટરમાં ચડ્યા છે. પપ્પા કરવા લાગતા હતા, પછી કાનોભાઈ કરતા હતા ને હવે ભાવેશભાઈ ચડ્યા છે. ક્યાંક પૂગ હોય અમારે સાહનું કામ. હવે કાલે હજી પૂરા થાય કે ન થાય, કેમ કે સવારે તો ઘડીક વાર જ પછી તડકાની મજા ન આવે, એટલે પછી સવારે તો ઘડીક વાર જ કર્યું હતું કામ. બાકી અહીંથી વ્યૂ આવે જોરદાર. આવું દીકો આવું નજારામાં કઈ ઘટે નહીં, એક નંબર નજારો. હાલો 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 હાલો, હમણે આવતી રે, હમણે આવતી રે, હમણે આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આ બાજુ આવતી રે. હા તું કયું બોલાવેસ ને? હે શિવન બોલાવે ને? હા આવી આવતી નથી કયું નહીં. હું કહેતી હતી કે દાદી ફેર જા તો આવી નહીં. હાલ તને બોલાવે, જા તાર બેન પણ બોલાવે છે. હવે તો આઈ તો પૂગી ગયા. હાલ હાલ કેટલી ઘડી હાલ.
જોઈમાં સોડા પીવા બનતે પી લે. ગલાસ ન્યા મૂક્યા બે.
તું ઠંડુ પીવા બોલાવે? હે ઠંડુ પીવા બોલાવતી હતી મન દે કે ખાલી શિવને જ દે? મને આપી આપી તો શિવન કેમ રાડું પાડતી હતી નિકિતા? હે કેમ રાડું પાડતી હતી? પાડજો
બધા કે શિવું કે
અય શિવું કેતા હવે તો ઈ કે અહીં આવી ગઈ ને હવે કાવી કે રાડું પાડે ની.
ત્યાંથી પડી જાય તો તું હે પડી તો આય બેહાય હેઠું ને પપ થઈ જવાય.
Anupati.
એનો વિડીયો ઉતારું, તું વરી હરમાય હે. લે લે એનો ઉતારું. બે બેન તું આની વાટ જોતી હતી કે શિવ આવે પછી જ પીવી મારે હે નિકિતા? હે એમ વાટ જોતી હતી. એટલે ઈ હારું તમારું ઘટના.
બાલ મંદિરે જાવ ને તમે બે.
બાલ મંદિર બે ફેર્યું થાય, હવે અહીં ફેર્યું થાય.
હવે વેકેશન છે કેને?
વેકેશન
વેકેશન પડી ગયું ને?
એ પડી હો ઓલી બાજુ ઉતારું, આ બાજુ ઉતારું. હે
વેકેશન પડી ગયું ને એમાં બોલાય એમ કહેવાય કે વેકેશન પડી ગયું અમારે. બોલ એમ કેમ કે વેકેશન પડી ગયું.
તાર તાર કેટલા દિન વેકેશન છે? કેટલા દિન કેટલા દિન વેકેશન છે નિકિતા?
જો વિડીયો ઉતારે, બોલ તારો વિડીયો ઉતારે કે ત્રીસ તારીખનું બોલ.
પડી જાય મને તો તારી ઈ જ બે કરે. હાલ આય ઉતારું, હાલ હેઠી ઉતારું, હરખા પગું રાખીને બોલ.
આમ હરખા હરખા પગે રાખીને બોલ, વિડીયો ઉતારે, હરખા પગું રાખીને બે કે એમ કે ત્રીસ તારીખનું વેકેશન છે એમ બોલ.
ત્રીસ તારીખ સુધી વેકેશન છે. શિવ તાર પાકી બેનપણી છે હે?
હા કે હા.
અમારે શિવ એમ જ કે મારી પાકી બેનપણી નહીં એમ કે.
હવે અત્યારે આ કાં સીધો થઈ ગયો. હા, હવે રેડી આની.